नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ઉત્તરાયણ પર્વમાં સંતરામ ડેરીના મહંત શ્રી સત્યદાસજી મહારાજે ડેરીની ગૌશાળામાં ગૌ માતાનું પૂજન કરી લીલો ઘાસ ખવડાવ્યું. સવારથી સંતરામ ડેરી નડિયાદ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ગૌદાન કરવા ઉમટી પડ્યા હતા. કહેવાય છે કે મકર સંક્રાંતિએ દાનનું વિશેષ મહત્વ. શાસ્ત્રાનુસાર ઉત્તરે તવનીય વિપ્રે વસ્ત્રદાન મહાફલમ, તિલપૂર્ણ મંડવાહ દંતવારોગી પ્રમુચ્યતે. અર્થાત ઉત્તરાયણના દિવસે તલ ભરેલા વાસણમાં વસ્ત્રનું દાન બ્રાહ્મણને આપવાથી મહાપાપ અને મહાવ્યાધિ તથા રોગ અને ભયનો નાશ થાય છે. સંક્રાંતિના દિવસે તલ, વસ્ત્ર, ગોળ, વાસણનું દાન આપવું, તલનો હોમ કરવો, તલના લાડવામાં સિક્કા મૂકી ગુપ્તદાન કરવું. આપણી સંસ્કૃતિમાં બહેન દીકરીઓને ખીચડો આપવાની પરંપરા પણ આ પ્રથાને આનુષંગિક જ છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24×7 live.
જય મહારાજ. શ્રી સંતરામ મહારાજની આ તપોભૂમિ એટલે સંતરામ દેરી. આજ રોજ મકર સંક્રાંતિ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં ઘણા બધા ભક્તો ગૌશાળાની અંદર ગાયોને ઘાસ ખવડાવવા માટે, દાન પૂન કરવા માટે આવી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તોએ આજના આ પવિત્ર દિવસને વધાવી ગૌદાન કર્યું છે. ગૌને આ લીલું ઘાસચારો આપી અને પુણ્ય કમાવાનું કાર્ય કરવા માટે સૌ અહીંયા ઉપસ્થિત છે. આપણા શાસ્ત્રોમાં દાનનો ખૂબ મહિમા છે. હિન્દુ સંસ્કૃતિની અંદર, હિન્દુ ધર્મની અંદર દાનનો ખૂબ મહિમા કહેવામાં આવ્યો છે. 10 પ્રકારના દાન હોય છે, એમાં સૌથી શ્રેષ્ઠ દાન ગૌદાન છે. ત્યાર પછી ભૂમિદાન, તલનું દાન, કન્યા પરણતી હોય તો તેને સોના ચાંદીનું દાન, એમ વગેરે વગેરે અનેક દાનો દાન આપી અને આપણી જે દાનનો મહિમા છે એ આપણા શાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યો છે. આજ રોજ મકર સંક્રાંતિ હોવાથી સૂર્ય દક્ષિણથી ઉત્તર તરફનું યાત્રા એ સૂર્યદેવની રહેવાની, એટલે મકર રાશિની અંદર સૂર્યનો પ્રવેશ થાય અને હવે પછીના દિવસો ઠંડીના પૂરા થઈને હવે ગરમીના દિવસો તરફ આ દિવસોની શરૂઆત થવાની. આ દિવસનો ખૂબ મહિમા છે. આ દિવસના ભીષ્મ પિતામહે પોતે ભગવાનને શરણે થયેલા, એમનો દેહ ત્યાગ કરેલો. એવું આ મકર સંક્રાંતિનો ખૂબ મહિમા હોવાથી આપણા હિન્દુ ધર્મની અંદર દરેક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ધર્મસ્થાનની અંદર અને હવે પવિત્ર સ્થાનોની અંદર ગૌશાળામાં જઈને દાનનો મહિમાનો ગુણગાન ગાતા હોય છે.